ઉતરાયણ પર ચીક્કી તો દરેકના ઘરે બનતી હોય છે, પણ માત્ર બે સામગ્રીથી બનતી આ ચીક્કીમાં ગોળનો પાયો કરવામાં જ ખાસ ધ્યાન રાખવું પડે છે, જેથી ચીક્કી બજાર જેવી જ ક્રિસ્પી બને. અહીં તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ પાતળી અને ક્રિસ્પી આ ચીક્કી બને છે, જે ખાવામાં પણ બહુ જ ટેસ્ટી છે. તો ચાલો પરફેક્ટ ગોળનો પાયો લઈને આ તલની ચીક્કી એટલે કે talsakdi કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક કડાઈમાં આપણે બસો ગ્રામ જેટલા સફેદ તલ લઈશું. આ તલને એક વખત ચાળીને ચેક કરી લેવાના છે. આમ તો હવે મશીનમાં ચેક કરાયા પછી જ તલનું પેકેજિંગ થતું હોય છે, તેમ છતાં પણ આપણો વહેમ નીકળી જાય એ માટે એકવાર એને ચેક કરીને જ લેવાના છે. હવે આ તલને આપણે ધીમા તાપે ત્રણથી ચાર મિનિટ માટે શેકવાના છે, જેથી તલ આપણા સરસ ક્રિસ્પી થઈ જાય. ઘણીવાર ભલે આપણે પાયો ગોળનો પરફેક્ટ બનાવ્યો હોય, તેમ છતાં પણ આપણે જો તલ શેક્યા વગર એમને એમ ચીક્કીમાં ઉમેરી દઈએ તો પણ આપણી ચીક્કી ક્રિસ્પી નથી બનતી હોતી. તો આ સ્ટેપને બિલકુલ પણ સ્કીપ નથી કરવાનું. તો આપણા તલ શેકાય ત્યાં સુધીમાં આપણે જે પ્લેટફોર્મ પર ચીક્કી પાથરવાની હોય એને તેલ લગાવીને આ રીતે ગ્રીસ કરી લઈએ. જે કિચન પ્લેટફોર્મ છે એને મેં ધોઈને સાફ કપડાથી પહેલેથી જ લૂછીને ક્લીન કરી લીધું હતું. પછી આપણે આ રીતના એને તેલથી ગ્રીસ કરી લેવાનું છે, જેથી આપણી ચીક્કી જે છે ઇઝીલી નીકળી જાય. બીજી બાજુ ત્રણથી ચાર મિનિટ તલને પણ સરસ મેં સતત હલાવતા રહીને શેકી લીધા છે. તલ આપણા શેકાયા છે કે નહીં એ ચેક કરવા માટે તમે બે ચાર તલને આ રીતના ખાઈને ચેક કરશો તો તમને ક્રિસ્પી લાગશે એટલે ખબર પડી જ જશે. તો હવે આ તલને આપણે એક ડીશમાં કાઢીને ઠંડા થવા દઈશું અને જ્યાં સુધીમાં આપણા તલ ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીએ. તો એના માટે સેમ પેનની અંદર આપણે ગોળ ઉમેરીશું. તો અહીં બસો ગ્રામ તલની સામે એકસો એંસી ગ્રામ જેટલો મેં દેશી ગોળ લીધો છે, જે એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે. તો આ ગોળને આપણે ગેસ મીડિયમ કરીને સતત હલાવતા રહીને ઓગાળી લેવાનો છે. ફક્ત બે મિનિટ તમે આ રીતના એને સતત હલાવશો એટલે ગોળ તમારો ઓગળી જશે. તો ધીરે ધીરે તમે જુઓ ગોળ ઓગળવાનું શરૂ થઈ ગયું છે. ઘણા લોકો ગોળ ઓગળે કે તરત જ તેમાં તલ કે સિંગદાણા ઉમેરી દેતા હોય છે, એવી ભૂલ ક્યારેય ના કરવી, એનાથી ચીક્કી ચવળ બનતી હોય છે. તો જુઓ ગોળ આપણો સરસ ઓગળી ગયો છે. હજી આ ગોળનો પાયો થયો નથી, તેમ છતાં પણ તમને હું ચેક કરીને બતાવું. તો એના માટે આપણે એક વાટકીમાં થોડું સાદું જ રૂમ ટેમ્પરેચરનું પાણી લેવાનું છે અને એક બે ટીપા આપણે ગોળના ઉમેરી દસ પંદર સેકન્ડ એને ઠંડુ થવા દેવાનું છે. પંદરેક સેકન્ડ ઠંડુ થાય પછી આપણે એને ચેક કરીને જોવાનું છે. જો આ મિશ્રણ તારની જેમ ખેંચાય, મતલબ ગોળ તમારો હજી કાચો છે. તો આ રીતના જુઓ તારની જેમ ખેંચાય છે, મતલબ કે આ ગોળ આપણો કાચો છે. જો આ સ્ટેજ પર આપણે તલ, સિંગદાણા કે દાળિયા જે કંઈ પણ તમે ચીક્કી બનાવતા હોય એ ઉમેરશો તો ચીક્કી તમારી સો ટકા ચવળ બનશે. તો જ્યાં સુધી સરસ ગોળનો આ રીતનો ડાર્ક કલર ના આવે અને ગોળ આપણો ક્રિસ્પી થઈને તૂટે નહીં ત્યાં સુધી ધીમા તાપે સતત એને હલાવતા રહેવાનું છે. તો આ રીતે ડાર્ક કલર આવે પછી ફરીથી આપણે ચેક કરીને જોઈ લઈએ. તો અમુક સેકન્ડ આ મિશ્રણને આપણે ઠંડુ થવા દેવાનું છે. ત્યાં સુધીમાં જે પેનમાં ગોળ છે એને આપણે હલાવતું રહેવાનું છે, નહીં તો પછી એ બળવા લાગશે.
દસ પંદર સેકન્ડ થાય પછી આપણે બહાર કાઢીને એને તોડીને જોઈએ તો બે ત્રણ ભાગમાં આપણો જે ગોળ છે એ તૂટી જાય છે. જો મતલબ કે આપણો પરફેક્ટ ગોળનો પાયો તૈયાર છે. તો ગેસ આપણે બંધ કરી દઈએ. ગેસ બંધ કર્યા પછી આપણે આમાં જે તલ શેક્યા હતા એ થોડા થોડા કરીને ઉમેરતા જશું અને ફટાફટ મિક્સ કરતા જશું. સહેજ પણ આપણા તલ કોરા ના રહે એ રીતનું આપણે મિક્સ કરવાનું છે. અને આ રીતના મિક્સ કર્યા પછી આપણે ફક્ત એક નાની ચમચી જેટલું એમાં પાણી ઉમેરીશું. ફક્ત એક નાની ચમચી જેમાં પાણી ઉમેરવાનું છે. જો સહેજ પણ પાણી વધી ગયું તો પણ ચીક્કી તમારી ચવડ બનશે. તો આ રીતના એક નાની ચમચી પાણી ઉમેરી દેશો તો ચીક્કી વણવાનો તમને પ્રોપર સમય મળી રહેશે, મિશ્રણ તમારું ફટાફટ જામવા નહીં લાગે. તો હવે જે કિચન પ્લેટફોર્મ આપણે ગ્રીસ કર્યું હતું એના ઉપર આપણે આ બધું જ મિશ્રણ લઈ લેવાનું છે અને તાવેથા ઉપર જે લાગ્યું છે એને પણ આ રીતના આપણે ચપ્પુથી હટાવી દઈએ. અને હવે એક ફ્લેટ વાટકી અને વેલણને પણ પહેલેથી જ મેં તેલથી ગ્રીસ કરીને રાખ્યા છે. વાટકી, વેલણ, પ્લેટફોર્મ બધું પહેલેથી જ ગ્રીસ કરીને રાખવાનું છે, જેથી સમય ના બગડે. અને પાણીવાળો હાથ કરી આ રીતના જેટલું ફેલાવાય એટલું પહેલાં આપણે ફેલાવી લેવાનું છે. ત્યાર પછી ફ્લેટ વાટકીથી આ રીતના આપણે ઘસીને એને ફેલાવી દઈશું અને ત્યારબાદ આપણે જાડી વેલણથી એને વણી લેવાનું છે. તો બની શકે એટલું આપણે સ્ક્વેર શેપમાં જ એને વણીશું, જેથી આપણા જે પીસીસ છે એ બિલકુલ સાઈડનો ભાગ વધારે પડતો વેસ્ટ ના જાય. તો આ રીતના સરસ વણાઈ જાય પછી આપણે ગરમ ગરમ હોય ચીક્કી ત્યારે જ એના ઉપર કટ લગાવી દઈશું, કારણ કે જો મિશ્રણ ઠરી ગયું તો ચીક્કીના હાથથી ટુકડા કરવા પડશે અને એવી ચીક્કી દેખાવમાં સારી નથી લાગતી. આ રીતના જો કટ લગાવશો તો ચીક્કી બજારમાં મળે એવી જ ચોરસ પીસમાં તૈયાર થશે. તો પાંચ સાત મિનિટ ચીક્કીને ઠંડી થવા દેવાની છે, ત્યારબાદ એના પીસીસ આપણે અલગ કરી લઈએ. જો બનાવતા બનાવતા તમને ખાવાનું મન થાય તો સાઈડ પરના જે નાના નાના ટુકડા છે એ તમે પહેલાં ખાઈ શકો છો. મેં પણ ખાઈ જોઈ તો બહુ જ ટેસ્ટી ચીક્કી બની છે. તો અહીં આપણે ના ઘી ના સોડા, માત્ર બે જ સામગ્રીનો ઉપયોગ કરીને આ ટેસ્ટી talsakdi તૈયાર કરી છે. રેસીપી ગમે તો મારી ચેનલ રસોઈની રમઝટને સબસ્ક્રાઈબ કરી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.